રાફુ ગામે ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે યોજાઈ ગયો. આ સમગ્ર આયોજનના યજમાન શ્રી વીરદાનભાઈ લાભુદાન ફૂનડા રહ્યા હતા, જેમણે પોતાની કોઠાસૂઝના દર્શન કરાવી 3 દિવસ સુધીના મહોત્સવને ચાર ચાંદ લગાવી દીધા હતા. રાફુ ગામના ફૂનડા પરિવાર વતી સમસ્ત વઢિયારના ચારણોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ ત્રિદિવસીય ઉત્સવમાં અનેક ઐતિહાસિક ક્ષણો ઝીલાઈ હતી. 450 વર્ષ પહેલા આ પંથકમાં ભેમડિયા નામના લૂંટારાનું અધર્મ અને આતંક વ્યાપી ગયો હતો, ત્યારે રાફુના લુંભા ચારણની નાની દીકરી આઈ સભાઈએ થરા જામપરના જામાજી વાઘેલાના હાથે એનો વધ કરાવ્યો ને પોતે સતી થયા. એમના પ્રતીક તરીકે ચુંદડી અને વીંટી આપતા ગયા. આજે માતાજી વીંટીવાળી મા તરીકે પૂજાય છે. આજથી 450 વર્ષ પહેલાં જામાજી વાઘેલાએ આ મંદિર બંધાવ્યું હતું ને આજરોજ એમના વારસ પૃથ્વીરાજસિંહ આ અવસર પર પધાર્યા હતા. રાફુના પાદરમાં એમનું ભવ્ય સન્માન સામૈયું કરવામાં આવ્યું. એ સિવાય રાફુના રણજીતસિંહ રાઠોડ વગેરે રાજપૂતોએ પણ આ અવસર પર ખાસ ચારણ રાજપૂતોના સંબંધોની ગરિમા ને ગૌરવના દર્શન કરાવ્યા હતા. 3 દિવસના આ ઉત્સવમાં ગામનો આનંદ ચરમસીમાએ પહોંચ્યો હતો. આજ ફૂનડા કુટુંબમાંથી જ ગુજરાતમાં વિખ્યાત શ્રી કિરણબેન ગઢવી તેમજ લોકસાહિત્યકાર શ્રી જીતુદાન ગઢવી સમા રત્નો આપણને મળે છે. અહીં આઈ કામબાઈ, આઈ સભાઈ જેવી જોગમાયા જન્મી ને વઢિયારના સંત શિરોમણી ગણપતરામ બાપુ તેમજ સંત કવિ હરદાનબા ફૂનડા જેવી આધ્યાત્મિક વિભૂતિઓએ જન્મ લીધો. આ મહોત્સવમાં 3 ચારણ જોગમાયાઓનું ભવ્ય સામૈયું બગીમાં કરવામાં આવ્યું હતું. એ સિવાય આઈ ઝાલુમાનું સામૈયું, ચારણ બાપુ, ઋષિ ચારણ રમેશભા, મનુજ યોગી વગેરે સાધુ સંતોનું સામૈયું, નવચંડી યજ્ઞ, રાત્રે દાંડિયારાસ, ત્રિદિવસીય અન્ન યજ્ઞ, વડીલોની બેઠક સહિત અનેક દિવ્ય ભવ્ય પ્રસંગોનું રાફુ ગામ સાક્ષી બન્યું હતું. બ્યુરો ઓફિસ સમી.